સુરત રંગમાં રંગાઈ ગયું છે ગણેશ મહોત્સવ નિમિત્તે શહેરના દરેક ખૂણે ખૂણે શ્રીજીના આગમન નું હર્ષોલ્લાસ સાથે સ્વાગત કરવામાં આવી રહ્યું છે આવા ઉત્સાહી માહોલમાં સુરતના પાર્લે પોઈન્ટ વિસ્તારમાં આવેલી પ્રસિદ્ધ ખુશાલદાસ ટ્વેલર્સે પણ પોતાનું યોગદાન આપતા એક અનોખી કૃતિ રજૂ કરી છે ખુશાલદાસ જ્વેલર્સ દ્વારા બનાવવામાં આવેલી આ ખાસ ગણેશની મૂર્તિ માત્ર એક ઇંચની છે પરંતુ તેની કલાત્મકતા અને વિશિષ્ટ ડિઝાઇનને કારણે આ મૂર્તિ સમગ્ર શહેરનું છે કિંમતી ધાતુઓ અને કિંમતી રત્નોથી તૈયાર કરેલી આ નાની મૂર્તિમાં ગણપતિ બાપાના પરંપરાગત સ્વરૂપનું અત્યંત નોખા દર્શન થાય છે દુકાનના માલિકે જણાવ્યું હતું કે દર વર્ષે અમારે માટે ગણેશ મહોત્સવ ખાસ હોય છે પણ આ વર્ષે અમે ઈચ્છતા હતા કે બાપાને અનોખી રીતે આવકારીએ જેથી એક ઇંચની મૂર્તિ તૈયાર કરવી અમારી ટીમ માટે પણ એક પડકાર હતો પણ આજે જ્યારે લોકો આ કૃતિને વખાણે છે ત્યારે તે સંપૂર્ણ મહેનત સફળ લાગી રહી છે શીજનીયા નાની પરંતુ શાનદાર મૂર્તિને જોવા માટે દુકાન પર હજારો લોકોની ભીડ ઉમટી રહી છે સોશિયલ મીડિયા પર પણ આ કૃતિના ફોટાઓ અને વીડિયોઝ વાયરલ થઈ રહ્યા છે અને પ્રશંસકો ખુશાલદાસ જ્વેલર્સના આ સર્જનાત્મક અભિગમને બિરદાવી રહ્યા છે